માળિયાહાટીના સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો દ્વારા જળ એકાદશી ઉજવણી કરવામાં આવી હતી આ તક સ્વામિનારાયણ મંદિર ખાતેથી શ્રીજી મહારાજની ધૂન ભજન અને કીર્તનની રમછટ બોલાવી જય શ્રી સ્વામિનારાયણના જય સાથે ઘોષ બોલાવીને શોભાયાત્રા કાઢવામાં આવી હતી સ્ટોરી રિપોર્ટ બાય પ્રતાપ સિસોદીયા દર વર્ષની અહીંયા માળિયા સ્વામિનારાયણ મંદિર તરફથી જળજીરણી ઉત્સવનું આયોજન કરેલ છે સ્વામિનારાયણ ભગવાન જ્યારે વન વિતરણમાં નીકળ્યા ત્યારે અહીંયા ભગવાન આવી અને અહીંયા સ્નાન કરી સૂર્ય ગંગા નદી અને અહીંયા પીપળાથી બેઠા હતા ત્યાં તેનો મહિમા છે તો આપણે દર વર્ષે માળિયા સ્વામિનારાયણ મંદિર તરફથી ભાદરવા સુધી અગિયારસની દિવસે મંદિરેથી શોભાયાત્રા નીકળી બીજે સાથે હરિભક્ત કીર્તન ગીર્તા ગાતા ગાતા અહીંયા આવે છે અને અહીંયા આવી અને મહારાજને સ્નાન કરાવી છે મહારાજની સાથે હરિભક્ત સ્નાન કરાવીએ મહારાજની પછી આરતી કરીએ છીએ અને અદભુત અનુભૂતિ થાય છે કે મહારાજ હયાતીમાં હોય અને જે આપણે એની સાથે સ્નાન કરતા હોય સ્નાન કરી લીધા પછી ભાઈઓ અને બહેનો એ પાણી જે પ્રસાદીનું છે એમાં સ્નાન કરે છે સ્નાન કરી અને બધા હરિભક્તો સાથે અહીંયા પ્રાણ પ્રસાદની વ્યવસ્થા રાખેલ છે તો દર વર્ષે જે જે હરિભક્તોને ખ્યાલ ન હોય એ વગર આમંત્રણ આપી અત્યારથી વધારે આમંત્રણ આપું છું કે ભાદરવા સુધી અગિયારસને દિવસે માળિયા સ્વામિનારાયણ મંદિર ખાતે નવ વાગ્યે પહોંચી જાય ત્યાંથી શોભાયાત્રામાં જોડાય અને અહીંયા મહારાજની સાથે આનંદ ઉત્સવ કરે અને છેલ્લે અંતે મહારાજ એને ધામમાં જાય ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ અને મહારાજે બેઠા તો આપણે અહીંયા છત્રી નમણ પૂજન કરેલ છે દર્શન કરવા આવે તો એ છત્રીનો તો મોટો મહિમા છે તો બધાને જાહેરમાં આમંત્રો દર વર્ષે બધા હરિભક્ત બધા જય સ્વાભાવિક